Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 9 ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળ, લેક્ચર નંબર 13. સ્વાધ્યાય 11.2ની અંદર આપણે 1થી 5 દાખલાના કમ્પ્લીટ કર્યા હતા. આજે આપણે આગળના દાખલા જોઈશું, દાખલા નંબર 6 અને દાખલા નંબર 7. એકદમ સિમ્પલ દાખલા છે, વિડીયોની અંદર અંત સુધી બને રહેજો. બંને દાખલા તમને કમ્પ્લીટ ટીપ ટોપ આવડી જશે એ હું તમને ગેરંટીથી કહું છું. તો વિડીયોની અંદર ખાલી ધ્યાનથી અંત સુધી બને રહેજો. આપણે સ્ટાર્ટ કરીએ, પહેલાં રકમ વાંચીએ, દાખલાના સમજીએ અને એના પછી આપણે દાખલાના ગણીએ. પહેલા નંબરની અંદર જોઈએ દાખલા નંબર 6, કે જેની રકમની અંદર આપણને આપ્યું છે કે જો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 154 સેન્ટીમીટર સ્ક્વેર હોય તો તેની ત્રિજ્યા શોધો. બધા દાખલાની અંદર આપણને ત્રિજ્યા આપે અને ક્ષેત્રફળ શોધવાનું કે અહીંયા ક્ષેત્રફળ આપ્યું છે અને ત્રિજ્યા શોધવાની છે. એક મિનિટની અંદર અંદર દાખલો કમ્પ્લીટ થઈ જશે એવો સિમ્પલ દાખલો આપેલો છે. તો સ્ટાર્ટ કરીએ. પહેલે જ નંબરની અંદર આપણું કામ શું હોય કે જે કિંમત આપેલી હોય અહીંયા લખી દેવાનું. તો કે અહીં આપણને શું આપ્યું છે? તો કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો લખીશું કે અહીં ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું આપેલું છે? તો કે 154 સેન્ટીમીટર સ્ક્વેર. તો સેન્ટીમીટર સ્ક્વેર આપણે હાલ લખવાની જરૂર નથી. શોધવાનું શું છે? આપણે ત્રિજ્યા, મતલબ આરની કિંમત આપણે શોધવાની છે. લખવાના લખો કોઈ મતલબ નહીં, આર બરાબર ક્વેશ્ચન માર્ક લખવાની કોઈ જરૂર નહીં, મેં તમને ખબર પડે એના માટે અહીંયા આગળ લખ્યું છે. ગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે આપણી પાસે? તો કે 4 પાઈ આર સ્ક્વેર. તો વક્ર સપાટીના ક્ષેત્રફળની નીચે આપણે એનું સૂત્ર મૂકીએ. તેથી 4 પાઈ આર સ્ક્વેર બરાબરના 154 એમના એમ, તેથી 4 એમના એમ. પાઈની કિંમત 22 સતમાંશ જ મૂકીશું, 3.14 લેવાની જરૂર નથી. તો 22 સતમાંશ ગુણ્યા આર સ્ક્વેર જે આપણે શોધવાનો છે એના એમના એમ રાખીએ, 154 એમના એમ. હવે આપણે શોધવાનું શું છે? તો કે આરની કિંમત શોધવાની છે. તો આર સ્ક્વેરના આપણે એમના એમ રાખીએ, આર સ્ક્વેર રહેશે એમના એમ. 7 ક્યાં જશે? ઉપર જશે. 22 અને 4 ક્યાં જશે? એની નીચે આવી જશે. ચોકડી ગુણાકાર થશે. 154 એમના એમ, 7 જશે નીચેથી ઉપર, મતલબ 7, 4 અને 22 ઉપર હતા, જમણી બાજુ જશે તો નીચે આવી જશે, તો 4 ગુણ્યા 22. હવે જે પ્રકારે જેટલા છેદ ઉડતા હોય એટલા છેદ આપણે ઉડાડવાના, કટ કરવાના, ના ઉડતા હોય તો પછી ગુણાકાર અને ભાગાકાર કરીને આપણે શું લાવી દેવાનો? જવાબ લાવી દેવાનો. 154 અને 22નો કંઈકનો કંઈક સંબંધ તો હશે જ. તો આપણે 22 દુ થશે 44, 22 તરી થશે 66, તો 6 આવ્યો, પછી 6 દુ થશે 12, 6 એટલે 7 દુ થશે 14, મતલબ 7 મેળ પડી શકે છે, કારણ કે 7 દુ થશે 14, તો 22 ગુણ્યા 7, 7 દુ 14 4, 4, મતલબ છેલ્લા 4 આવી ગયો, મધ્ય આવશે 1 7 દુ 14 ને 1 15, 154. વાત સાચી હતી, બરાબર. 154 આપણે કેવી રીતના કટ કરી શકાય? તો કે 22 ગુણ્યા 7થી, તો એથી 7 7 કટ થઈ જશે, ઉપર શું વધશે? 1 7 અને બીજો 7, મતલબ 70 70 49. નીચે આપણી પાસે શું વધશે? તો કે 4. તો કે તેથી આપણને આર સ્ક્વેરની કિંમત મળી છે, આર સ્ક્વેર બરાબર મળ્યું છે 49 ભાગ્યા 4. તો કે તેથી આરની કિંમત શોધવી હોય તો શું થઈ જશે? વર્ગમૂળની અંદર 49 ભાગ્યા 4 બરાબર વર્ગમૂળની અંદર 49 કે જેને આપણે શું લખી શકાય? 7 ભાગ્યા વર્ગમૂળની અંદર 4 કે જેને આપણે શું લખી શકાય? તો કે 2. તો આર બરાબર આપણને મળી જશે 7 ભાગ્યા 2, આપણે શું એકમ આપેલો તો અહીંયા આગળ 154 સેન્ટીમીટર સ્ક્વેર, તો આ મળશે સેન્ટીમીટર. હજી આપણે આની આગળ જવું છે તો આર બરાબર આપણે 3.5 સેન્ટીમીટર લખી શકાય. બંને બંને આપણો શું આવી જશે જવાબ? 7 ભાગ્યા 2 કરીશું એટલે આપણને શું જવાબ મળશે? 2 તરી 6, અહીંયા આગળ 1 વધશે, 0 લાવીશું તો અહીંયા આગળ પોઈન્ટ બનશે, તો 2 પંચા થઈ જશે 10, 00, આગળ ભાગાકાર થશે નહીં, 3.5 આપણો જવાબ આવી જશે. 7 ભાગ્યા 2 રાખો તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં, 3.5 લખો તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં. દાખલા નંબર 6 અહીંયા એકદમ સરળતાથી કમ્પ્લીટ થઈ ગયો, ફૂલ કમ્પ્લીટ ખબર પડી ગઈ હશે. નેક્સ્ટ આપણે જોઈએ દાખલા નંબર 7 કે જેની આપણને રકમ વાંચીએ. આપણને કીધું છે કે જો ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસના આશરે ચોથા ભાગ જેટલો હોય તો તેમની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. હવે ગુણોત્તર શોધવાનો છે મતલબ આપણને ખબર હોવી જોઈએ, ગુણોત્તર મતલબ આપણે એની અંદર શું કરવાનું છે? ભાગાકાર કરવાનો છે. તો ગુણોત્તર કેવી રીતના શોધીશું? ડાયરેક્ટલી માંગેલ ગુણોત્તર બરાબર પહેલાનું ક્ષેત્રફળ ભાગ્યા બીજાનું ક્ષેત્રફળ. પણ પહેલા દાખલાના સમજો કે આપણને શું આપેલું છે. જો ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસના આશરે ચોથા ભાગ જેટલો હોય, માની લો કે અહીંયા આપણને શું છે? આપણી પાસે ચંદ્ર છે, અહીંયા આપણી પાસે પૃથ્વી છે. ચંદ્રનો વ્યાસ એ પૃથ્વી કરતા ચોથા ભાગનો છે. ચંદ્રનો વ્યાસ પૃથ્વી કરતા ચોથા ભાગનો, મતલબ ચોથા ભાગનો કયો છે? ચંદ્ર છે. ચોથા ભાગનો ચંદ્ર છે, મતલબ ચંદ્રનો વ્યાસ કેવો હશે? નાનો હશે. અને પૃથ્વીનો વ્યાસ કેવો હશે? મોટો હશે. તો પૃથ્વીના વ્યાસ ભાગ્યા 4 આપણે કરીશું તો આપણને કોઈ નાની કિંમત મળશે, જે શું હશે? ચંદ્રનો વ્યાસ હશે. ધ્યાનથી રકમ વાંચો કે ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસ કરતા ચોથા ભાગનો, મતલબ ભૂલથી પણ ચંદ્ર ભાગ્યા 4 કરીને પૃથ્વીના લખતા, તો કે ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસ કરતા ચોથા ભાગનો, મતલબ પૃથ્વીના વ્યાસના ભાગ્યા 4 કરીશું તો આપણને ચંદ્રનો વ્યાસ એકદમ સરળતાથી મળી જશે. આગળ આપણને શું કીધું છે? તો તેમની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. હવે ચંદ્ર અને પૃથ્વીનો આકાર તો કેવો માનવામાં આવે છે? ગોળ જ માનવામાં આવે છે. ભલે પૃથ્વી ભાઈ ચપટી રહી, આપણે એનો આકાર કેવો માનવાનો? તો કે ચપટો નહીં માનવાનો, ગોળ માનવાનો, બરોબર. તો આપણે શું શોધીશું? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. પહેલાની ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, બીજા ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, બંનેનો શું લઈ લઈશું આપણે? ગુણોત્તર. હવે ગુણોત્તર લેવા માટે આપણી પાસે ક્ષેત્રફળનું સૂત્ર છે 4 પાઈ આર સ્ક્વેર. હવે આપણને ત્રિજ્યા વિશે આખી જ રકમની અંદર ક્યાંય વાત નહીં કરી, તો એક વાત યાદ રાખજો, અહીંયા આગળ જો ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસ કરતા ચોથા ભાગનો હોય તો એની ત્રિજ્યા પણ ચોથા ભાગની જ થાય, એ આપણને ખબર હોવી જોઈએ. જો ના ખબર હોય તો આપણે યાદ રાખી લેવાનું કે જો વ્યાસ ચોથા ભાગનો હોય તો ત્રિજ્યા પણ ચોથા ભાગની જ હશે. જો વ્યાસ 4 ગણો હોય તો ત્રિજ્યા પણ કેવી હશે? 4 ગણી હશે. તો આપણે આની અંદર શું લખી શકાય? પહેલા નંબરની અંદર આપણે એક લાઈન લખવી પડશે કે અહીં ચંદ્રનો વ્યાસ એ પૃથ્વીના વ્યાસના જે ચોથા ભાગનો છે, વ્યાસના ચોથા ભાગનો, ચોથા ભાગ જેટલો હોવાથી એની ત્રિજ્યા પણ કેટલી થશે? ત્રિજ્યા પણ ચોથા ભાગની થાય. ત્રિજ્યા પણ ચોથા ભાગની થાય. કમ્પ્લીટ આ લાઈન આપણે લખી દેવાની, કારણ કે આપણને આખી રકમની અંદર ત્રિજ્યાની વાત નથી કરી. તો અહીંયા આપણે ત્રિજ્યા ક્યાંથી લાયા? તો જો વ્યાસ ચોથા ભાગનો થતો હશે તો ત્રિજ્યા પણ ચોથા ભાગની જ થતી હશે. હવે જે આપણે ગુણોત્તર શોધવાનો છે એના માટે આપણે વાત કરવી પડશે. આપણે શું આપેલું છે? જો વ્યાસ ચોથા ભાગનો થાય તો ત્રિજ્યા પણ ચોથા ભાગની થાય, તો આપણી પાસે બે ત્રિજ્યા થશે. એક ચંદ્રનો વ્યાસ આપ્યો તો એક પૃથ્વીનો વ્યાસ આપ્યો તો ચંદ્રની પણ ત્રિજ્યા થશે અને પૃથ્વીની પણ ત્રિજ્યા થશે. તો આપણે ધારી દઈએ કે ધારો કે ચંદ્રની ત્રિજ્યા બરાબર આપણે ધારીએ R1 અને પૃથ્વીની ત્રિજ્યાને આપણે ધારીએ R2. પૃથ્વીની ત્રિજ્યા બરાબર R2. હવે એવું કશું નહીં, આપણે ચંદ્રની ત્રિજ્યાને R2 ધારવી હોય અને પૃથ્વીની ત્રિજ્યાને R1 ધારવી હોય તો પણ આપણે ધારી શકાય. હવે શું શોધવાનું છે? માંગેલ ગુણોત્તર આપણે શોધવાનું છે. તો ગુણોત્તરની અંદર શું કરીશું? બંનેની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર. મેં તમને પહેલા પણ કીધું હતું કે જ્યારે બી ગુણોત્તર શોધવાનો આવે તો ડાયરેક્ટ જ માંગેલ ગુણોત્તર બરાબર કરીને બંને સૂત્રો લખી દેવાના. તો હવે જે આપણે ગુણોત્તર શોધવાનો હતો તો ડાયરેક્ટ જ લખી દઈશું કે માંગેલ ગુણોત્તર. ડાયરેક્ટલી દાખલો કમ્પ્લીટ થઈ જાય, કોઈ આપણો માર્ક્સ કાપી શકે નહીં, બરાબર. માંગેલ ગુણોત્તર બરાબર શું થશે? તો કે પહેલાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ભાગ્યા બીજાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. પહેલાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ R1 square ભાગ્યા બીજાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ R2 square. પહેલી આપણે ચંદ્ર વિશે વાત કરી છે, પછી પૃથ્વી વિશે વાત કરી છે. તો ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ભાગ્યા પૃથ્વીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. બંને જગ્યાએથી ઉપર નીચેથી 4 પાઈ 4 પાઈ કેન્સલ, અહીંયા R1 square ભાગ્યા R2 square. હવે આપણે શું શોધવાનું છે? ગુણોત્તર શોધવાનું છે. હવે ગુણોત્તર કેવો હોય? 1:1, 1:2, 2:3 એવો ગુણોત્તર હોય. અહીંયા તો R1 square જેમ R2 square એવો ગુણોત્તર ના હોય. મતલબ આની અંદર આપણે કંઈક એવું સેટિંગ કરવું પડે કે કોઈક ના કોઈક નંબર આવી જાય. તો ધ્યાનથી રકમના સમજીએ. આપણને શું આપેલું છે? ચંદ્રનો વ્યાસ અથવા તો કહીએ તો કે ચંદ્રની ત્રિજ્યા, કે જેને આપણે કીધું R1. અહીંયા આપણી પાસે આવશે પૃથ્વીની ત્રિજ્યા, કે જેને આપણે કહી દીધું R2. હવે ધ્યાનથી સમજો, ચંદ્રની ત્રિજ્યા પૃથ્વીની ત્રિજ્યાના ચોથા ભાગની, મતલબ ચંદ્રની ત્રિજ્યા R1 એ બરાબર થશે પૃથ્વીની ત્રિજ્યા R2 એના ચોથા ભાગની, મતલબ R2 ભાગ્યા 4. હવે ચોથા ભાગની એટલે તમે R1 ભાગ્યા 4 ભૂલથી પણ ના કરતા, કારણ કે ચંદ્રની ત્રિજ્યા એ નાની છે. હવે નાની કિંમત ક્યારે મળશે? કે જ્યારે પૃથ્વીની ત્રિજ્યા જે મોટી રહી એને કોઈ વડે ભાગીશું તો આપણને નાની કિંમત મળશે. તો હવે 4ના આપણે R1 જોડે ગુણી દઈએ તો 4 R1 બરાબર આપણે શું લખી શકાય? R2. મતલબ આપણે R2 બરાબર લખી શકાશે 4 R1. આ મેં તમને સમજાવ્યું, તમારા પરીક્ષાની અંદર આવી કોઈ ગણતરી કરવાની જરૂર નથી, બરાબર. R1 સ્ક્વેરના આપણે એમના એમ રાખીએ, નીચે R2નો સ્ક્વેર. R2 આપણી પાસે શું મળ્યું અહીંયા આગળ? R2 બરાબર 4 R1, તો 4 R1 અને સ્ક્વેર છે તો એનો સ્ક્વેર, તો કે બરાબર R1 square એમના એમ, નીચે 4નો સ્ક્વેર થશે 16 ગુણ્યા R1નો સ્ક્વેર થશે R1 square. ઉપર નીચેથી R1 square R1 square cancel, તો આપણી પાસે શું બચશે? ઉપર કશું નહીં, મતલબ 1 અને નીચે 16. બંનેનો ભાગાકાર ગુણોત્તર જે આપણને જોઈતો હતો 1 ભાગ્યા 16, મતલબ 1:16.
શું મળી ગયું આપણને? માંગેલ ગુણોત્તર 1:16. આપણો દાખલા નંબર 7 અહીંયા શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. આના પહેલા આપણા દાખલા નંબર 6ના પણ શું કરી દીધો? કમ્પ્લીટ થઈ ગયો. તો આજના લેક્ચરની અંદર આપણો દાખલા નંબર 6 અને દાખલા નંબર 7 બે દાખલા કમ્પ્લીટ કરી દીધા. એકદમ સિમ્પલ દાખલો તો આવ્યો, પણ આની અંદર આપણને એટલું સમજવાનું હતું, વ્યાસ આપ્યો તો ત્રિજ્યા કેવી રીતના શોધવી અને ગુણોત્તર કેવી રીતના શોધવો. તમને સ્ટેપ બાય સ્ટેપ મેં સમજાવી દીધું, કમ્પ્લીટ તમને ખબર પડી ગઈ હશે. તો આજના લેક્ચરની અંદર દાખલા નંબર 6 અને 7 સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આઠમો દાખલો જોઈશું. આજના લેક્ચરની અંદર અહીંયા સુધી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને Like અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.